GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ. આજના મુખ્ય સમાચાર.
કાબરા જ્વેલ્સના સ્થાપક કૈલાશ કાબરાએ રૂ. બસો કરોડના ટર્નઓવરની ઉજવણી રૂપે બાર ટીમ મેમ્બર્સને ને કાર ભેટ આપી. કાબરા જ્વેલ્સના કૈલાશ કાબરાએ બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી. કૈલાશ કાબરાએ જણાવ્યું કે, અમે માત્ર બાર સભ્યો સાથે રૂ. બે કરોડના ટર્નઓવરથી શરૂઆત કરી હતી. આજે અમારી ટીમ એકસો ચાળીસ સભ્યોની છે અને અમે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી પચ્ચીસમાં રૂ. બસો કરોડના વેચાણનો આંકડો પાર કર્યો છે. આ સિદ્ધિ ટીમના અથાગ પ્રયત્નો વિના સંભવ ન હોત. હું મારા માટે લક્ઝરી કાર લેવા કરતાં આ સફરમાં મહત્વપૂર્ણ ભૂમિ
મારું નામ આનંદ ઠક્કર છે. હું કાબરા જ્વેલ્સમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું અને આજે અમે જે ઇવેન્ટ રાખ્યો છે એ અમારા સ્ટાફ મેમ્બર્સ માટે ફાઇનાન્શિયલ યર એન્ડ થાય છે એના નિમિત્તે અમે આ ઇવેન્ટ રાખેલો છે. અપ્રોક્સિમેટલી અરાઉન્ડ બે કરોડનો ખર્ચો થયો છે, પણ અમે જે આપી રહ્યા છીએ એનો નિમિત્ત અમારા સ્ટાફ મેમ્બર્સ, અમારી ટીમ છે, જેના કારણે અમે અત્યારે આટલા માઇલસ્ટોન પર પહોંચ્યા છે. જે અમારું બસો કરોડનું જે ટર્નઓવર થયું છે એ અમે અત્યારે પહોંચ્યા છીએ એ અમારા ટીમ મેમ્બર્સના નિમિત્તે જ પહોંચ્યા છીએ અને એના કારણે અમે લોકો આ બે કરોડની ગાડીઓ અમે લોકો એ લોકોને ગિફ્ટ આપીએ છીએ, જેનું પરિણામ અમને હજી આગળ જતાં હજી સારું મળશે એ જ અમારી અપેક્ષા છે એમનાથી. જી, એમાં મારું એવું કહેવું છે કે મારી જીત જે છે, અમારી જે જીત છે, કાબરા જ્વેલ્સની જે જીત થઈ છે બે હજાર છથી આજે બે હજાર પચીસ છે, એમાં અમારી જે જીત થઈ છે અમારા ટીમ મેમ્બર્સથી જ થઈ છે, અમારા સાથીઓથી જ થઈ છે. અને આજે અમારી જોડે એકસો ચાલીસ લોકોનો સ્ટાફ છે, એમાંથી હતું કે અમારા એકસો ચાલીસમાંથી એક મેમ્બર બી ઓછો થાય, બરાબર છે, પણ અમને એવું લાગે છે કે એકસો ચાલીસવાળા હજી બસો થશે, અઢીસો થશે, પણ કોઈ દિવસ કોઈ મેમ્બર અમને છોડીને જવાનું વિચારશે નહીં. એનું કારણ એક જ છે કે અમે જે અમારા માટે ન વિચારીને અમે જે સ્ટાફ મેમ્બર્સ માટે વિચારીએ છીએ, અમે જે અમારા સાથીઓ માટે વિચારીએ છીએ, અમે એ લોકોને અમારા ભાઈ બહેન માનીએ છીએ, અમે એ લોકોને અમારા પરિવાર મેમ્બર્સ માનીએ છીએ અને એ જે કરીએ છીએ અમે લોકો માટે, એટલે મને નથી લાગતું કે અમારી માટે કોઈ બી દિવસ ખરાબ વિચારે, ખોટું વિચારે કે ક્યારેક છોડીને અમને જાય. એને બદલ અમે એ લોકોના આભારી પણ છીએ અને અમે લોકો એ લોકો માટે એટલું કાર્ય પણ કરીએ છીએ.
અમે અમારી પેઢીનું નામ છે કાબરા જ્વેલ્સ લિમિટેડ. અમે બે હજાર છમાં અમારો બ્રાન્ડ કે કે જ્વેલ્સ એસ્ટાબ્લિશ કર્યું હતું, ત્યારે અમે બાર જણની ટીમથી આ દુકાન ચાલુ કરી હતી. અમારો પહેલો શોરૂમ હતો બે હજાર છમાં. એ વર્ષે અમારું ટર્નઓવર બે કરોડ રૂપિયા હતું અને ભગવાનની દયાથી, અમારી મહેનતથી અને સૌથી વધારે અમારા ટીમ, અમારા જે સાથીઓ છે, અમારી કંપનીના જે સ્ટાફ મેમ્બર્સ છે, એમના સપોર્ટથી આ વર્ષે અમારું ટર્નઓવર થયું છે બસો કરોડ રૂપિયા, જે માટે અમે બહુ જ આનંદમય મહેસૂસ કરીએ છીએ. અને અમે અમારા માટે કોઈ મોંઘી ગાડી લીધા વગર એનો વિચાર કાઢીને સૌથી પહેલાં જે માણસો અમારી જોડે સ્ટાર્ટિંગથી જોડાયા હતા એમને આ બાર ગાડીઓ આજે ગિફ્ટ આપી રહ્યા છે અને એ અમારા માટે એક વોટ ઓફ thanks છે એમની મહેનત માટે, એમની ઈમાનદારી માટે અને એમના સહયોગ માટે.
આ વિચાર અમારી ઇન્ડસ્ટ્રીમાં શ્રી સવજીભાઈ ઢોલકિયા, જે આપ સૌ જાણો છો, હીરા માર્કેટના અમારા કિંગ કહેવાય. સૌથી પહેલાં મેં એમનો આ એક અ, સરસ આ અ, અ, દ્રશ્ય જોયો હતો, જ્યારે એમને એમના આઠસો કંપનીના મેમ્બર્સને ગાડી ગિફ્ટ આપી હતી. ત્યારે મેં એક સપનું બનાવ્યું હતું, મારા ભાઈએ એક સપનું બનાવ્યું હતું કે અમે બી સૌથી પહેલાં અમારા માટે મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી લાયા વગર સૌ પ્રથમ અમારા મેમ્બર્સને અમે ગાડી ગિફ્ટ આપીશું.
આ કયા તમા
એક ક્લાસિફિકેશન બનાવ્યું ઓર્ડર વાઇઝ, એક ક્રમ, જે ક- ક્રમ હોય કે ભાઈ કોણ સૌથી જૂનો છે, કોણ રિસ્પોન્સિબલ છે. તો જે મેનેજર લેવલના માણસ છે, જે અમારા એકદમ જૂના સાથીઓ છે, એમને અમે એક્સયુવી સેવન હંડ્રેડ, ઇનોવા ગિફ્ટ આપી છે. એના પછી જે નીચે સેલ્સ ટીમ મેમ્બર છે એમને આઈ હુન્ડાઈની જે આઈ ટેન નિયોસ આવે છે એ આપી છે. પછી ટાટાની નેક્સોન ગાડી છે, એક્સેલ સિક્સ બ્રેઝા ગાડી છે. એવું મેં ક્લાસિફિકેશન બનાવ્યું જેથી કરીને અમે જે ગાડી એમને આપી રહ્યા છે એ ડિઝર્વ કરે અને દરેકની વચ્ચે એક સન્માન મેન્ટેન રહે. આરટીઓ પાસિંગ કંપનીના નામે કર્યું છે, કારણ કે અમારી કંપનીમાં આ પરચેસ ગાડીઓ કંપનીમાં થયેલી છે, એટલે બધું જ પાસિંગ ને બધું અમારી કંપનીમાં થયું છે.
ભવિષ્યમાં
વીસ વર્ષ નથી છોડ્યું તો હવે કેમ છોડશે?
સમજો કે છોડે છે તો?
અમે એમને આપી દઈશું ગિફ્ટમાં.
ઓકે.